છેલ્લા બે વર્ષથી તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશનના પ્રોહિબીશનના ગુનાના ફરાર આરોપીને પકડી પાડતી SOG ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ તરફથી ભરૂચ જિલ્લાના તથા જિલ્લા બહારના નાસતા ફરતા આરોપી પકડવાની સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવીનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ ભરૂચ જિલ્લાના તથા જિલ્લા બહારના નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપતા એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ અંબારામભાઈ નાઓને મળેલ બાતમી આધારે તાપી જિલ્લા વ્યારા પોલીસ સ્ટેશન મધ્યે નોંધાયેલ પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ ઈ, કલમ એક્યાસી, ત્ર્યાસી, કલમ અઠ્ઠાણું પેટા કલમ બે મુજબના ગુનાના કામનો નાસતો ફરતો આરોપી ઇમરાન મોહમ્મદ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, તે હાલમાં જંબુસર બાયપાસ ચોકડી બ્રિજ નીચે હાજર છે, જે ચોક્કસ બાતમીના આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને બીજી એપ્રિલના રોજ સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ પકડી અટક કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. અટક કરેલા આરોપી ઇમરાન મોહમ્મદ પટેલ છે, તો આ આરોપીનો કેટલોક ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.